નમસ્કાર મિત્રો, રેશન કાર્ડ ધારકોને દિવાળી નિમિત્તે ડબલ અનાજ. તો આ ઓક્ટોબર મહિનાની અંદર 20 તારીખે છે દિવાળી આવી રહી છે. તો દર વખતે તહેવાર નિમિત્તે જે છે સરકાર દ્વારા જે છે રેશન કાર્ડ ધારકોને જે છે વધારે અનાજ આપવામાં આવે છે, બરોબર છે? એટલે કે તહેવાર નિમિત્તે ખાદ્ય તેલ અને ઉપરાંત પણ રાશનની અંદર પણ વધારો કરીને આપવામાં આવે છે. તો એપીએલ રેશન કાર્ડ ધારકોને કેટલા કિલો ટોટલ અનાજ મળશે, બીપીએલ રેશન કાર્ડ ધારકોને કેટલા કિલો ટોટલ મળશે અને અંત્યોદય રેશન કાર્ડ ધારકોને, એમ કરીને અલગ અલગ કાર્ડ પ્રમાણે જે છે કેટલું કેટલું અનાજ મળવાપાત્ર રહેશે, સૌથી વધારે જે છે કોને અનાજ મળવાપાત્ર રહેશે તેના વિશેની પણ વાત જે છે આપણે આજના આ વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને જે છે જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ એપીએલ અથવા તો પીએચએચ રેશન કાર્ડ ધારકોને દિવાળી નિમિત્તે મળવા પાત્ર અનાજના જથ્થાની, એટલે કે NFSA. તો ખાસ કરીને NFSA રેશન કાર્ડ તો જે બીપીએલ હોય, એપીએલ હોય કે અંત્યોદય રેશન કાર્ડ હોય તો એ બધાને NFSA તો હોય જ છે. પરંતુ એની અંદર સૌપ્રથમ મિત્રો વાત કરીએ જે એપીએલ અથવા તો પીએચએચ જે રેશન કાર્ડ, એટલે કે પ્રાયોરિટી હાઉસ હોલ્ડ અથવા તો અબોવ પોવર્ટી લાઇનનું તમારી પાસે જે છે બીપીએલ સિવાયનું જે રેશન કાર્ડ તમારી પાસે હોય તો તમને જે છે કઈ રીતે જે છે કેટલું અનાજ આ દિવાળી નિમિત્તે મળવાપાત્ર રહેશે તેની સૌપ્રથમ વાત કરીએ. તો આની અંદર જે છે તમને જે છે વ્યક્તિ પ્રમાણે, બરોબર છે, તમારા કાર્ડની અંદર કેટલા સભ્યો છે એ પ્રમાણે જે છે અનાજ મળતું હોય છે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આખા ચણા જે છે 1 કિલો આ મહિને જે છે એટલે કે દિવાળી નિમિત્તે જે છે મળવાપાત્ર રહેશે, તેનો ભાવ જે છે 30 રૂપિયા રહેશે. ત્યારબાદ જે છે સિંગ તેલ, બરોબર છે, અહીંયા તમે જોઈ શકો છો ખાદ્ય સિંગ તેલ મળવાપાત્ર રહેશે, તો એ જે છે 1 લીટર મળશે અને એનો ભાવ જે છે 100 રૂપિયા રહેશે, બરોબર છે. તો આ દિવાળીના તહેવાર નિમિત્તે તમને જે છે સિંગ તેલનો 1 લીટરનો પાઉચ મળશે અને એનો ભાવ જે છે 1 લીટરનો 100 રૂપિયા રહેશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો જે છે અહીંયા તમે જોઈ શકો છો પીએચએચ ઘઉં, તો એ જે છે વ્યક્તિ પ્રમાણે જે છે 2 કિલો મળતા હોય છે, બરોબર. અહીંયા ટોટલ જે છે આ રેશન કાર્ડની અંદર 4 સભ્યો છે, તો એ તમને વ્યક્તિ પ્રમાણે 2 કિલો મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો 8 કિલો અને જે છે એ ચોખા એટલે કે જે છે ઘઉં જે છે એ વિનામૂલ્યે. ત્યારબાદ જે છે તમે જોઈ શકો છો ચોખા, તો એ વ્યક્તિ પ્રમાણે 1-1 કિલો મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો 4 કિલો ચોખા અને એ પણ જે છે વિના મૂલ્યે. અને ત્યારબાદ જે છે તુવેર દાળ, તો એ જે છે 1 કિલો અને 50 રૂપિયાના ભાવે મળવાપાત્ર રહેશે. અને ત્યારબાદ જે છે મીઠું, એ જે છે 1 કિલો અને 1 રૂપિયાના ભાવે મળવાપાત્ર રહેશે. તો આ રીતની આટલી વસ્તુ જે છે એપીએલ રેશન કાર્ડ ધારકો. અને આની અંદર ખાસ કરીને આ વખતે તમે જોઈ શકો છો બાજરો જે અગાઉના મહિનામાં મળ્યો હતો એ આ મહિનામાં મળવાપાત્ર રહ્યો નથી, તો એમાં જે છે ઘટાડો કરી દેવામાં આવ્યો છે. તો અગાઉના મહિનામાં જે રાશન મળ્યું હતું એને કરતાં પણ આ મહિનાની અંદર જે છે રાશન જે છે ઓછું કરી દેવામાં ખરેખર તો આવ્યું છે. પરંતુ એક નવી વસ્તુ જે તમને આ મહિનાની અંદર મળશે એ જે છે ખાદ્ય સિંગ તેલ. તો માત્ર ને માત્ર ખાદ્ય સિંગ તેલ જે છે આપવામાં આવ્યું છે આ મહિને એપીએલ રેશન કાર્ડ ધારકો. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો બીપીએલ રેશન કાર્ડ ધારકોને દિવાળી નિમિત્તે મળવાપાત્ર અનાજની. તો બીપીએલ રેશન કાર્ડ ધારકોને આમાં જે છે દિવાળીના તહેવારમાં ફાયદો થવાનો છે. તો અહીંયા સૌપ્રથમ તમે જોઈ શકો છો આખા ચણા 1 કિલો જે છે અને 30 રૂપિયાના ભાવે. ત્યારબાદ જે છે ખાદ્ય સિંગ તેલ, બરોબર છે, તો 1 લીટર અને 100 રૂપિયાના ભાવે. તો બીપીએલ રેશન કાર્ડ ધારકોને પણ જે છે આ 1 લીટર તેલ મળશે 100 રૂપિયાના ભાવે, બરોબર, 1 લીટરનું પાઉચ. ત્યારબાદ જે છે ઘઉં જે છે 8 કિલો, તો અહીંયા પણ જે છે વ્યક્તિ પ્રમાણે જે છે મળતા હોય છે. તો વ્યક્તિ પ્રમાણે તમારા કાર્ડમાં જેટલા સભ્યો હોય 2 કિલો એક વ્યક્તિ પ્રમાણે મળશે, બરોબર છે. પછી ત્યારબાદ અહીંયા જોઈ શકો છો તમે ચોખા, બરોબર છે, તો 4 કિલો. તો અહીંયા પણ જે છે બીપીએલ રેશન કાર્ડ ધારકોને પણ બાજરો જે અગાઉના મહિનામાં મળ્યો હતો તમને, બરોબર છે, તો આ મહિનામાં એ જે છે કાઢી જ નાખવામાં આવ્યો છે, બરોબર છે. તો માત્ર ને માત્ર આ એક નવી વસ્તુ આપવામાં આવી છે, એ છે જે ખાદ્ય સિંગ તેલ. ત્યારબાદ જે બીપીએલ રેશન કાર્ડ ધારકોને જે છે દાળ મળશે 1 કિલો અને 50 રૂપિયાના ભાવે. ત્યારબાદ જે છે બીપીએલ ખાંડ તમને જે મળતી હોય છે એ જે છે વ્યક્તિ પ્રમાણે તમારે જેટલી આવતી હોય, બરોબર. અહીંયા જે છે 4 સભ્યો છે તો 1 કિલો અને 400 ગ્રામ, બરોબર છે, અને એ 22 રૂપિયાના ભાવે. ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો તહેવાર નિમિત્તે તમને જે છે બીપીએલ રેશન કાર્ડ ધારકોને વધારાનું શું મળશે, તો તહેવાર નિમિત્તે વધારાની ખાંડ 1 કિલો તમને મળવાપાત્ર રહેશે 22 રૂપિયાના ભાવે. અને ત્યારબાદ જે છે મીઠું 1 કિલો અને 1 રૂપિયાના ભાવે. તો આ રીતે જે છે બીપીએલ રેશન કાર્ડ ધારકોને એક તો થયું ખાદ્ય સિંગ તેલ જે 1 લીટર, અને ત્યારબાદ જે છે અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે તહેવાર નિમિત્તે વધારાની ખાંડ 1 કિલો મળવાપાત્ર રહે છે. પરંતુ જે અગાઉના મહિનાની અંદર જે અનાજ જે છે તમને વધારે આપવામાં આવ્યું હતું, જેમ કે બાજરો, બરોબર છે, તો એ અહીંયા તમને જોવા નથી મળતો. અને બીજું તમને જે છે એ બાજરાની જગ્યાએ અહીંયા જે છે ચોખા જે છે ઓછા કરી નાખવામાં આવ્યા છે, બરોબર. અહીંયા તમે જોઈ શકો છો માત્ર 4 જ કિલો, પહેલાં જે છે ચોખા વધારે આપવામાં આવતા હતા, તો એ જે છે જથ્થો ઓછો કરી દેવામાં આવ્યો છે, એની જગ્યાએ બાજરો આપવામાં આવતો હતો. તો આ મહિનાની અંદર તમને બાજરો પણ જોવા નથી મળતો અને ચોખાનો જે જથ્થો છે એ ઓછો જોવા મળશે. તો ખરેખર તો જે જથ્થો છે એ ઓછો કરી દેવામાં આવ્યો છે. માત્ર અને માત્ર તહેવાર નિમિત્તે આ એક ખાદ્ય સિંગતેલ અને વધારાની જે છે ખાંડ બીપીએલ રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર રહે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો અંત્યોદય કાર્ડ ધારકોને દિવાળી નિમિત્તે મળવાપાત્ર અનાજની, તો એની અંદર તમે જોઈ શકો છો એ પ્રમાણે આખા ચણા જે છે એ 1 કિલો અને 30 રૂપિયાના ભાવે. ત્યારબાદ જે છે ખાદ્ય સિંગતેલ એ લોકોને મળવાનું છે 1 કિલો 1 લીટર અને જે છે 100 રૂપિયાના ભાવે. ત્યારબાદ એ લોકોને જે છે ઘઉં મળશે, તો કાર્ડ દીઠ મળતું હોય છે એ લોકોને તો 15 કિલો જે છે ઘઉં મળશે. અંત્યોદય ચોખાની વાત કરો છો તો અહીંયા જે છે 10 કિલો, બરોબર છે. તો આ લોકોને પણ બાજરો જે અગાઉના મહિનાની અંદર આપવામાં આવ્યો હતો એ ખરેખર બાજરો ચોખાની જગ્યાએ જે છે ચોખાનો જથ્થો ઓછો કરીને બાજરો આપવામાં આવ્યો હતો. તો અહીંયા હવે તમને બાજરો મળશે નહીં અને ચોખાનો જથ્થો ઓછો મળશે, બરોબર છે. તો એ જે છે જથ્થો ખરેખર ગવર્મેન્ટે જે છે ઓછો કરીને આ મહિનાની અંદર તો તમને જે છે બાજરો આપ્યો જ નથી, બરોબર છે. તો એ એક સ્કેમ જેવું જે છે આપણા જે છે રેશન કાર્ડ ધારકો સાથે ગવર્મેન્ટે કર્યું છે એવું કહી શકાય. ત્યારબાદ મિત્રો અહીંયા આગળ વાત કરીએ તો તુવેર દાળ 1 કિલો અને 50 રૂપિયાના ભાવે. ત્યારબાદ અંત્યોદય રેશન કાર્ડ ધારકોને જે ખાંડ રેગ્યુલર મળે છે 1 કિલો અને 15 રૂપિયાના ભાવે, અને તહેવાર નિમિત્તે વધારાની ખાંડ મળવાની છે. અંત્યોદય રેશન કાર્ડ ધારકોને 1 કિલો, બરોબર છે, અને એનો ભાવ પણ 15 રૂપિયા જ રહેશે, બરોબર છે. તો આ રીતનું અંત્યોદય રેશન કાર્ડ ધારકોને પણ મળવાપાત્ર રહેશે. પરંતુ આ બધા જ રેશન કાર્ડ ધારકોની મિત્રો વાત કરીએ તો જે જથ્થો જે અનાજનો અગાઉ વધારવામાં આવ્યો હતો, જે તમને ચોખા મળે છે એનો જથ્થો ઘટાડીને તમને બાજરો આપવામાં આવ્યો હતો, તો એ જે છે ખરેખર તો ગવર્મેન્ટે ઘટાડી દીધો છે. અને તહેવાર નિમિત્તે આ જે છે કે ખાદ્ય સિંગ તેલ અને જે છે ખાંડ નામની તમને માત્ર એક લોલીપોપ આપી દેવામાં આવી છે ગવર્મેન્ટ દ્વારા. બાકી છેલ્લે મિત્રો વાત કરીએ તો આ એક તહેવાર નિમિત્તે સરકારે જે છે રેશન કાર્ડ ધારકો છે, ખરેખર જે જરૂરિયાતમંદ લોકો છે, જેને જે છે ખાસ કરીને જરૂર છે રાશનની, તો એને જે છે વધારાનું કંઈક રેશન આપવાની જરૂર હોવી જોઈએ. આવા જે છે તહેવાર આવતા હોય છે તો એમાં જે છે ખાદ્ય સિંગ તેલ અથવા તો જે છે બીજી જે છે ઘર વખરીની જે વસ્તુઓ હોય છે એ પણ એડ કરવી જોઈએ. એડ કરવાની બદલે ગવર્મેન્ટ જે છે વસ્તુઓનો જથ્થો જે છે મળતો તો એમાં પણ ઘટાડો કરી રહ્યા છે. તો આ એક લોકો સાથે સ્કેમ જ થયો, માત્ર ને માત્ર સિંગ તેલના નામે અને જે છે ખાંડ વધારાની તહેવાર નિમિત્તે આપી દેશે. તો આ એક લોકો સાથે જે છે લોલીપોપ જેવી વસ્તુ થઈ છે, એક લોલીપોપ આપી દેવામાં આવી છે. તો ગવર્મેન્ટે આ જે છે વિતરણ પ્રણાલીની અંદર જે છે ખાસ કરીને આવા તહેવારને એવું આવતું હોય ત્યારે તો પબ્લિકને જે છે રેશન કાર્ડ ધારકોને જે છે વસ્તુઓની અંદર રાશનની અંદર વધારો કરીને આપવો જોઈએ, એટલે કે કંઈક નવીન વસ્તુ આપવી જોઈએ અથવા તો રાશન કીટ આપવી જોઈએ. તો એ જે છે ગવર્મેન્ટને સુધારો જરૂરથી કરવો જોઈએ, એ મારી ગવર્મેન્ટને અપીલ રહી. આજના વિડીયોમાં તમારે કંઈ પણ પ્રશ્ન હોય, કંઈ પણ સવાલ હોય તો તમે જરૂરથી કમેન્ટ કરી દેજો. આશા રાખું છું કે આ માહિતી, આ વિડીયો તમને પસંદ આવ્યો હશે, તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી દેજો. અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા જરૂરી મિત્રો અને પરિવારજનોની અંદર માહિતીને શેર કરી દેજો. આભાર.